જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું રામદેવપીરની કથા, જેમાં સાંભળશું રામદેવજીની અમૃતવાણી. આ કથા દર મહિનાની બીજ અને ગુરુવારે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ઘરની નકારાત્મકતા, રોગ, દોષ, ગરીબી દૂર થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. નિસંતાન દંપતી જો આ કથા પૂરી શ્રદ્ધાથી સાંભળે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. એવો મહિમા છે આ કથા સાંભળવાનો. કારણ કે કહેવાય છે કે રામદેવપીર દીન દુખિયાના બેલી છે. તેની કથા સાંભળવાથી, રામદેવપીરની પૂજા અર્ચના દર મહિનાની બીજ અને ગુરુવારે કરવાથી રામદેવપીરની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં કોઈ કષ્ટ નથી રહેતા, દુઃખ નથી રહેતા. જો દુઃખ હોય તો તે રામદેવપીર તેનું હરણ કરી લે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં આપણે રામદેવપીરની કથા, જેમાં રામદેવજીની અમૃતવાણીની સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો અલખધણી એવા રામદેવપીરની જય. પિંગલગઢ જવા નીકળેલા રામદેવજી આખરે પિંગલગઢના પાદરે આવી પહોંચ્યા. ગામને પાદરે એક ઉજ્જવળ બાગ હતો. ફૂલ, છોડ, ઝાડ સુકાઈ ગયેલા હતા. આ બાગમાં એક વિશાળ જગ્યા સાફ કરીને રામદેવજીએ પાથરણું પાથરી મુકામ કર્યો. લીલુડા ઘોડાને બાગ બહારની ખુલ્લી જમીનમાં છૂટો ચરવા મૂકી દીધો. જ્યાં રામદેવજી જાય ત્યાં તેના ગણો માત્ર સંકલ્પ કરવાથી જ હાજર થઈ જતા. અહીંયા પિંગલગઢમાં ઠાકોરની શાન ઠેકાણે લાવવા વૈતાળ, હનુમાન, ચોસઠ જોગણીઓ, મહાકાળી, ભૈરવ, ભૂત, ચુડેલ, મેલડી, ઝાંપડી વગેરે ગણો અદૃશ્ય સ્વરૂપે બાગમાં રામદેવજીની હજુરમાં હાજર થઈ ગયા. ભગવાનના ભક્તને જરાય દુઃખ ન પડે તે માટે ગણો સંકલ્પ માત્રથી હાજર થઈ જાય અને જે હુકમ કરે તે બજાવી લાવે. રામદેવજીએ જ્યાં તંબુ તાણ્યો હતો ત્યાં જળ લાવીને છંટકાવ કર્યો અને પછી પોતે તંબુરો લઈ ભગવાનનું ભજન ગાવા લાગ્યા કે મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત, મીઠું બોલે મુખે ઘણું પણ પાછળ ચલાવે ઘાત. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત. જોતા જોતા રે ખૂંદી વળ્યા બધા મુલકને દેશ, અંતર ભેદું કોઈના મળ્યા કાઢી ફરે બહુ વેશ. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત. જેવું મટકું રે ઘી તણું ભીતર ભર્યું છે છાશ, ઢાંકણ ઉઘાડીને દેખ્યું ત્યારે ખોટું નિવાણ. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત. પાસે બેસે થઈ ઉજળા અંતર કપટીનું જ્ઞાન, મચ્છી દીઠી મૂકે નહીં જેવા બગલાના ધ્યાન. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત.
ઉજ્જવળ ઉઘરે પૃથ્વી ભીતર ભર્યા છે ભંડાર, ચાપી ચોળીને દેખ્યું ત્યારે થઈ ગઈ છાર. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત. ઉજ્જવળ થઈ ફરે ફાંસિયા ધરે તિલકને માળ, લાગ મળ્યાની રે વાર છે ફાંસી ખોલે તત્કાળ. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત. પોથી બાંધે રે પોટલા વહે જેમ ખરચંદન ભાર, ભીતર ભેદ જાણ્યા વિના ધરતા હિંડે અહંકાર. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત. વાલા થઈને રે આપણા કરતા વેરી જનના કામ, એને સપને દીઠે દુઃખ ઉપજે લેતા રખે કોતેનું નામ. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત. સગા સંબંધીમાં દાજ શું હોય છાના રે મન દુઃખ, સગા સંબંધીમાં દાજ શું હોય સાના રે મન દુઃખ. મેલ જો કાઢે મન થકી મળશે શાંતિને સુખ. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત. ઈર્ષ્યા લોભને નિંદા મૂકીને કરો ભક્તિ ભજો ભગવાન, સત્ય કહું છું સર્વને આવશે લેવા વૈકુંઠ વિમાન. મનના મેળું કોઈના મળ્યા શું કહીએ રે વાત. આમ રામદેવજી ભજન ગાવામાં એવા એકતાર થઈ ગયા હતા કે તેની પાસે કેટલા બધા સ્ત્રી પુરુષ અને બાળકો ગોળાકારે બેસી ગયા હતા તેનુંય તેને ભાન ન હતું. બધાએ મધુર કંઠે ગવાતું ભજન સાંભળવામાં તલ્લીન બની ગયા હતા. સહુની સાથે બાગના એક ખૂણામાં ઝૂંપડી બાંધીને રહેતો માળી પણ આ ભજન સાંભળવા આવી અને રામદેવજીની સામે જ બેસી ગયો. તે બાગનો માળી હતો, તેથી તેને સૌથી આગળ સ્થાન મળ્યું હતું. ભજન પૂરું થતાં રામદેવજીએ પ્રભુનો જય જયકાર બોલાવ્યો. પછી બધાને પ્રસાદ વહેંચ્યો અને સહુ ધીમે ધીમે વિખરાઈ ગયા. માત્ર બાગનો માળી એટલા માટે ત્યાં બેસી રહ્યો હતો કે ભજની કોણ છે અને ક્યાંથી આવ્યા છે તે તેને જાણવું હતું. માળીએ રામદેવજીને નમન કરી અને કહ્યું, મહારાજ, આપ તો ભગવાનના મોટા ભગત લાગો છો. આવી અમૃતવાણી ભગવાનના ભગત સિવાય કોઈના મુખમાંથી નીકળે નહીં. આપની ઓળખાણ આપો એવી કૃપા કરો. ત્યારે રામદેવજીએ કહ્યું કે ભાઈ, આ બાગ કોનો છે અને તું કોણ છે? માળીએ કહ્યું, મહારાજ, આ બાગ છે પઢિયાર ઠાકુરનો અને હું બાગનો માળી છું. હવે તમારું શુભ નામ અને ગામ જણાવો. ત્યારે રામદેવજી હસીને બોલ્યા કે ભાઈ, નદીનું મૂળ અને ઋષિનું કુળ ન જોવાય. તેથી તો કહ્યું છે કે વાટિયું ઓસડને મૂળિયો જતી એની કાંઈ જ ખબર ન પડે. હા તો ભાઈ, હું ઠાકોરને મળવા આવ્યો છું, પરંતુ તું મારો સંદેશો લઈ જાય તો મારે તેની રૂબરૂ જવું ન પડે. તું આટલું મારું કામ કરીશ? તો માળી કહે છે કે હા મહારાજ, તમારા જેવા સંતનું કામ ન કરીએ તો તો પાપમાં પડીએ. કહો ને, શું સંદેશો છે?
ત્યારે રામદેવે કહ્યું કે માળી, તમે તમારા ઠાકુર પાસે જઈ અને નમ્રતાથી કહેજો કે રણુજા ગામથી અજમલજી રાજાના કુંવર રામદે અને તેની બહેન સગુણાને તેડી જવા લીલુડે ઘોડે બેસીને આવ્યા છે અને બાગમાં ઉતર્યા છે. બસ આટલું જ કહેજો અને પછી તેને જે કરવું હશે તે કરશે. અને પછી તો માળી ગયો છે દરબારગઢના ઠાકુર પાસે અને બધાની વચમાં રામદેવ પીરનો સંદેશો કહી સંભળાવ્યો. એટલે ઠાકુરે તાડુકીને કહ્યું કે બાવાને બાગમાં ઉતારવા જ કેમ દીધો? એને બાગમાં બેસી તેણે ભજન ગાયું અને પ્રસાદ વહેંચ્યો. જા જા, એ ભગતડાને ધક્કા મારીને બાગમાંથી હાંકી કાઢો. માળીએ કહ્યું કે બાપુ, બે અદબી માફ કરજો, મારાથી તેને ધક્કા નહીં મરાય. જેને હું નમ્યો છું તેનું અપમાન મારાથી નહીં થાય. બાકી આપ રાજ્યના ધણી છો, ચાહે તે કરી શકો છો. ત્યાં તો પઢિયાર ઠાકુરના મનમાં એક દુષ્ટ વિચાર આવ્યો. તેણે દરબારીઓને તેમજ લશ્કરના સેનાપતિઓને બોલાવી તેને સર્વ હકીકત કહી હુકમ કર્યો, સેનાપતિજી, તોપચીઓનો તોપ સાથે બોલાવી ગામના કિલ્લા પર તોપો ગોઠવો. બરોબર બાગની સામે તોપનું મુખ રાખી ગોળા છોડાવો. ભલે આખો બાગ ઉડી જાય, પણ પેલો ભગતડો તુંવરો તંબુરિયો ભગત રામદેવજી તો જીવતો રહેવા ન પામે. જાઓ, મોઢા સામે શું જોઈ રહ્યા છો? મારી આજ્ઞાનું પાલન કરો. જેવો હુકમ મહારાજ, કહીને સેનાપતિ વ્યવસ્થા કરવા ચાલ્યો ગયો. રામદેવજીને ઠાકુર તરફથી સંદેશાનો જવાબ હજુ સુધી મળ્યો નહીં, તેથી તે મનમાં સમજી ગયો કે ઠાકુર તેના સ્વભાવ મુજબ કાંઈક નવાજૂની કરશે. તેથી તે ફરી પ્રભુનું ભજન કરવા તંબુરો લઈને બેસી ગયા. પણ તેઓ ધીમા સાદે ગાતા હતા, તેથી લોકો ભેગા થયા ન હતા. હૃદયના ઊંડાણમાંથી ગેબી સૂર નીકળતા કે જે પ્રભુને ધારી અસર કરે તેવા હતા. આ દરમિયાન ગામના કિલ્લા પર તોપચીઓએ તોપ ગોઠવી દીધી હતી. તેના મુખ બાગ તરફ રાખી અને તેઓ સેનાપતિના હુકમની રાહ જોતા ત્યાં ઊભા હતા. ત્યાં તો સેનાપતિ ત્યાં આવી પહોંચ્યો અને તોપ ફોડવાનો હુકમ કરતા એક બે ને ત્રણ કહ્યું તે સાથે જ તોપમાંથી ધડાધડ કરતા અગન ગોળા છૂટવા માંડ્યા. પરંતુ ચમત્કાર એ થયો કે ગોળાઓ છૂટવાની વખતે તોપોના મોઢામાંથી બાગની દિશામાંથી પલટાઈ અને પઢિયાર ઠાકુરના મહેલ તરફ ફરી ગયા. એટલે છૂટેલા બધાએ ગોળાઓ મહેલ પર પડ્યા અને મહેલનો અમુક ભાગ તૂટી ગયો અને મહેલમાં આગ લાગી. નવો મહેલ આગમાં સપડાયો હતો અને તેની પ્રચંડ જ્વાળાઓથી બાજુમાં આવેલો જૂનો મહેલ પણ આગની ઝપટમાં આવી તેવી શક્યતા ઊભી થઈ અને પઢિયાર ઠાકુર તો ગભરાઈ ગયા. મહેલમાં હાહાકાર મચી ગયો. સૌ જીવ બચાવવા દોડાદોડી કરી રહ્યા હતા. સગુણાની સાસુ જેને ખબર હતી કે ઠાકુરે બાગમાં ઉતારેલા રામદેવને તોપના ગોળાથી ઉડાવી દેવાનો હુકમ કર્યો હતો. પરંતુ રામદેવજીએ એવો પરચો બતાવ્યો કે તોપોના ગોળા બાગમાં જવાને બદલે મહેલ ઉપર આવ્યા. આ માટે તેણે ઠાકુરને કંઈ જ કહ્યું નહીં, કારણ કે તે ઠાકુરના જીદી સ્વભાવને જાણતી હતી. તેના મનમાં થયું કે સગુણાને વિનંતી કરું તો જ આમાંથી ઉગરી શકાશે. તે તુરંત જ સગુણા પાસે દોડી ગઈ અને બાગમાં તેના ભાઈ રામદેવજી પધાર્યાની, તેને મારી નાખવાની ઠાકુરે કરેલા હુકમની બધી વાત કરી અને કહ્યું કે સગુણા, રામદેવજી સિદ્ધ પુરુષ છે, તેમાં કાંઈ જ શંકા નથી. તેઓ અમારા ઉપર કોપાયમાન થયા છે, માટે તું રામદેવને વિનંતી કર, પ્રાર્થના કર કે તેઓ અમારા પર દયા દર્શાવી અને ક્રોધને ઠારી નાખે. સગુણાએ કહ્યું કે હું રામદેવને આરાધું એના કરતાં મારા સસરા ઠાકુર જાતે બાગમાં જઈ અને રામદેવજીને નમે અને પોતાની ભૂલ કબૂલ કરે તો જરૂર રામદેવજીનો ક્રોધ શાંત થશે. જો તેમ કરવામાં નહીં આવે તો આપણા મહેલ તો શું, આખું ગામ બળીને ખાખ થઈ જશે. એકના પાપના છાંટા અનેકને ઉઠશે. સિદ્ધ પુરુષો કોપાયમાન થયા છે ત્યારે તેને કશું ભાન રહેતું નથી. ત્યાં તો ઠાકુર હાંફળા ફાંફળા થતા તેઓ પાસે દોડી આવ્યા. એટલે સગુણાની સાસુએ કહ્યું કે તમે તુંરા રાજપૂતોને તંબુરિયા ભગત કહીને વગોવતા હતા અને રામદેવ પીરના પરચાઓને અવગણતા હતા, તેનું આ કટુ પરિણામ છે. તમારા ઉપર રામદેવજીનો ક્રોધ ઉતરી પડ્યો છે અને તેના ભોગે બધાને તેનો ભોગ થવું પડ્યું છે. માટે તમે બાગમાં જાઓ અને રામદેવજીના પગે પડી અને ભૂલની ક્ષમા આપે તેવી પ્રાર્થના કરી અને કહો. આ પ્રમાણે રામદેવજીની કથા, રામદેવજીની અમૃતવાણી અહીં પૂર્ણ થાય છે. બોલો દીન દુખિયાના બેલી એવા રામદેવ પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી દીન દુખિયાના બેલી એવા રામદેવ પીરની કથા, જે દર બીજ અને ગુરુવારના દિવસે સાંભળવાનો મહિમા છે. કારણ કે જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર, અને ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનના મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવ પીરની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.